Junagadh જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વે પદ્ધતિ ખેડૂતો માટે માથાના દુખાવા સમાન બની છે. ટેકાના ભાવે મગફળી નોંધણીમાં નવી ટેકનોલોજી આવતા સમસ્યા સર્જાય છે. તો Junagadh જિલ્લાના આઠ હજાર ખેડૂતોના ખેતરમાં સેટેલાઇટ ઇમેજમાં સર્વે કરતા મગફળી ન દેખાતા ખેડૂતો હેરાન થયા છે. સેટેલાઇટ આધારિત સર્વેમાં હજારો ખેડૂતોના ખેતરમાં મગફળીનો પાક હોવા છતાં પાક દેખાતો નથી એવા મેસેજ આવતા ખેડૂતોમાં આક્રોશ અને ચિંતાનો માહોલ ફેલાયો છે. એક તરફ તંત્ર આ સિસ્ટમને પારદર્શિતા લાવવા માટે જરૂરી ગણાવી રહ્યું છે, તો બીજી તરફ ખેડૂત આગેવાનો એને અવ્યવહારો ગણાવી સીધા જ ખાતામાં પૈસા જમા કરવાની માંગ કરી રહ્યા છે. જિલ્લામાં અત્યાર સુધી એક લાખ દસ હજાર ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાંથી આઠ હજાર આઠસો ખેડૂતોને સેટેલાઇટ સર્વે બાદ સિસ્ટમ દ્વારા સંદેશા મોકલવામાં આવ્યા છે કે તેમના ખેતરમાં મગફળીનો પાક દેખાતો નથી. આ મેસેજ મળતા જ ખેડૂતોમાં પોતાની નોંધણી રદ થવાની ચિંતા સેવાઈ રહી છે.
સરકારે જે ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે એમાં જાણે સેટેલાઇટને નંબર આવી ગયા હોય ને એવી પરિસ્થિતિ છે. જે ખેતરની અંદર મગફળી છે એ ખેતરની અંદર અન્ય જણસી દેખાડે છે. હવે મારે સરકારને આ માધ્યમથી કહેવું, જે તમે ટેકનોલોજી ઉપયોગ કરો છો એ સરસ છે, પણ ટેકનોલોજીની ક્યાંક આવી મોટા મસ્ત મોટા જે ફોલ્ટ આવે છે એને લીધે ખેડૂતે પણ પારિવારિક નુકસાની થાય છે. અને બીજા નંબરમાં તમારે જો ખેડૂતને આ ખરીદી જ કરાવવી હોય ટેકાના ભાવે તો તમે ડાયરેક્ટ ખેડૂતને ખાતામાં પૈસા નાખો, કારણ કે જે આ ખરીદી થાય છે એમાં પણ મસ્ત મોટા ભ્રષ્ટાચાર થાય છે.
સોયાબીન અને મગફળીનું બેયનું વાવેતર કરેલ છે. હવે અમારે સેટેલાઇટમાં દેખાડતું નથી, તો અમારે હવે સરકારને ક્યાં રજૂઆત કરવી અને સરકાર આ આના માટે શું કાર્યવાહી કરશે એની અમારે સર્વ ખેડૂતની માંગણી છે.
ખાસ કરીને શું પ્રોબ્લેમ આવે છે અને શું ટેકાના ભાવે તમે?
ટેકાના ભાવે જે બે રજીસ્ટ્રેશન કરેલ છે અને એ સેટેલાઇટમાં આવતા નથી, તો અમારે હવે આ મગફળીનો પાક અને સોયાબીનનો પાક ક્યાં નાખવા જાવો અને એને શું કરવાનું એ સરકાર આમાં પૂરેપૂરું ધ્યાન દે એવી અમારી માગણી છે ખેડૂત.